મિત્રો, શ્યામભાઈ છે ને મોઢું ધોયા વગરના જો ઉઠીને જે હાયલા આવે છે. જો હાયલો આવી જો. અત્યારે છે ને સ્માર્ટ બજારમાં આવી ગયા છે. અમારે જો આયુષભાઈ જો, આ અમારા માધવભાઈ, અમારા આયુષભાઈ જો, આયુષભાઈ જો શર્ટ પહેરે છે. લેવો શર્ટ નથી, શર્ટ લેવો જ નથી તોય શર્ટ લેશે, પણ માતાજી એને સુખી રાખે. માતાજી મિત્રો, સ્વાગત છે આપણા વ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, વ્લોગ ચાલુ કરી દીધો ક્યારે ખબર? જાઓ મિત્રો, કેટલા વાગ્યા? 7:30 થયા છે મિત્રો, અને બ્લોગ ચાલુ કરી દીધો. અમારે રવિભાઈ જો, રવિભાઈ મેચ જોવે છે. અને મિત્રો, બ્લોગ ક્યારે ક્યારે ચાલુ કર્યો ખબર? 7:30 થયા છે અને રાતે બ્લોગ ચાલુ કર્યો. મિત્રો, માણા કહો છે ને દિવસે બ્લોગ ચાલુ કરે, સવારમાં મોર્નિંગમાં ચાલુ કરે, અને મેં રાતે બ્લોગ ચાલુ કર્યો છે. અને મિત્રો, આપણે અત્યારે દુકાને છે એવી. મિત્રો, આપણે બાજુમાં જ આવી. બાકી જો મિત્રો, મેચ ચાલે છે, એમાં જો એડબેટ આવી ગઈ. રવિભાઈ બાજુમાં આવી ગયા. હાલો, આપણે બાજુમાં જ આવી. જો મિત્રો, અમારા સુમિતભાઈ અમારા કપડાં હકેલે છે, અહીંયા હકેલવાના છે. તો હાલો આપણે હકેલ નાખી. મિત્રો, મસ્ત મજાના કપડાં હકેલી નાખ્યા અને અમારા જો સુમિતભાઈ પણ કપડાં હકેલે છે. એને ઓલી બાજુ હકેલી નાખ્યા. અત્યારે ખાલી પેક કરે છે, કોથળી નાખે છે. તો મિત્રો, વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો, વ્લોગ બહુ મજેદાર રહેવાનો છે. રવિભાઈ કેવું કર્યું ખબર છે? અમારું ગ્રાહક હતું ને તો રવિભાઈ લઈ ગયા. જો કેમ રવિભાઈ, કેમ અમારું ગ્રાહક લઈ ગયા? કેમ?
એને ભારે લેવું હતું તો પછી આપણી બાજુની દુકાન છે ત્યાં જ લઈ આવવાનું હોય ને ભારેમાં.
એવું છે?
દુકાન છે તમારી ને અમારી ક્યાં?
આપણી દુકાનનું નામ બોલી જાઓ.
Antique hub.
હા, અમારા ભાઈ છે ને ભારેમાં વેચે છે, એટલે છે ને એ ભાઈને ભારેમાં લેવું હતું, એટલે એવું હાયલા રાખતું હોય. જો સામે મેચ ચાલે છે, સાઉથ આફ્રિકા વર્સિસ ઇન્ડિયા. અમારા રવિભાઈ જો, રવિભાઈ બેસી જાઓ, બેસી જાઓ તમારા સ્થાને. રવિભાઈ પાછા બેસી ગયા. હાલો તો થોડીક વાર આપણે મેચ જોઈ લઈએ. મિત્રો, આપણે બાપુજીની દુકાન આવી ગયા અને આમ જો બાપુજી બધું અંદર લેશે ટેબલ ને એવું, અને આપણે એ કપડાં છે, આપણે કપડાં હકેલ નાખીએ. હાલો હાલો ઝડપથી.
The next day.
તો મિત્રો, બીજા દિવસના ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો મિત્રો, મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને મિત્રો બીજો દિવસ થઈ ગયો છે અને સવારમાં મિત્રો મસ્ત મજાના ઉઠી ગયા અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. અને મિત્રો, અત્યારે કેટલા દિવસ પછી મિત્રો આપણે ગામડેથી બા અને દાદા આવ્યા છે. તો મિત્રો, બાને દાદાને મળાવું અને મિત્રો થોડીક વાર પછી આપણે બહાર પણ જઈએ આજ, કેમ કે મિત્રો આજ રવિવાર છે, કંઈક કરશું, કાંઈક બહાર જશું, એવું કાંઈક કરશું મિત્રો. તો કાંક કરશું કરશું તો મિત્રો કાંક કરશું. મિત્રો, આપણે નીચે આવી ગયા. આમ જો દાદા આવ્યા છે આપણી ઘરે. દાદા કેટલા દિવસ પછી આવ્યા અને બા ઊભા છે. બા કેમ છે, મજામાં ને?
મિત્રો, આ તું મિત્રો છે એમાં.
મજામાં ને? તો વાંધો નહીં. દાદા મજામાં ને?
મિત્રો, શ્યામભાઈ છે ને મોઢું ધોયા વગરના જો ઉઠીને જે હાલ્યા આવે છે. જો હાલો આવી જો એકનું આમ જો તો ખાલી ડોન હોય ને એમ હાલો આવે છે. અત્યારે આપણે ક્યાંક જાવી તો મિત્રો, બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. અમારે જો નીવભાઈ જો નાયા ધોયા વગરના ધોડો આવે છે.
અત્યારે નહીં, હું નાઈ ધોઈને આવી ભાઈ અત્યારે.
હવે વેદાંગભાઈ, કેમ છે? બઢિયા, મજામાં ને?
નથી વેદાંગ.
mark ભૈયા.
ઓ દક્ષરાજભાઈ.
Big fan, big fan.
તો વાંધો નહીં. આપણા ફોલોવર છે, આપણા ફોલોવર છે અમારા દસો. અમારા શ્યામભાઈ આવી ગયા. અમને તમને બતાવ્યા હતા ને ઓલા શ્યામભાઈ. શ્યામભાઈ, આવડી ગઈ ગાડી? હા કે ના પાડો? હે?
વાહે બે એટલે કહું.
अरे, कहना क्या चाहते हो?
તો નથી, દરરોજ શ્યામભાઈને આટો મરાવડાવી. મિત્રો, શ્યામભાઈ આવડી ગઈ ને શ્યામ?
હવે આવડી ગઈ હો.
તો વાંધો નહીં, શ્યામભાઈને આવડી ગઈ છે એવું બધું છે. મિત્રો, આપણે પાછા ઘરે આવી ગયા અને જો મિત્રો, મમ્મી રોટલી બનાવે છે. તો મિત્રો, જમી લેવી. આપણે ક્યાં આવી ગયા મિત્રો? અત્યારે આપણે નૂતને આવી ગયા છીએ. નૂતનનું ગ્રાઉન્ડ છે ને બધા ક્રિકેટ રમે છે. તો મિત્રો, અત્યારે તમને બતાવું, જુઓ, બધા ક્રિકેટ રમે છે. મને કીધું પણ મને બહુ મજા ન આવે એવું લાગશે તો આપણે બીજી ઇનિંગમાં રમશું. તો બધા રમે છે. જો અમારા આયુષભાઈ શું બોલ નાખે છે. અત્યારે છે ને સ્માર્ટ બજારમાં આવી ગયા છે. અમારે જો આયુષભાઈ જો, આ અમારા માધવભાઈ, અમારા આયુષભાઈ જો, આયુષભાઈ જો શર્ટ પહેરે છે. લેવો શર્ટ નથી, શર્ટ લેવો જ નથી તોય શર્ટ લેશે, પણ માતાજી એને સુખી રાખે. મિત્રો, પાછા આપણે મંદિરે આવી ગયા. જો હનુમાન દાદાનું મંદિર છે. તો મિત્રો, વ્લોગને અહીં સુધી રાખીએ. કેવું રહે તો હારા મારું તે. મિત્રો, વ્લોગને અહીં સુધી રાખીએ. લાઇક છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.